નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 16/02/2024, વાર શુક્રવાર. તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના બજાર ભાવ આવી ગયા છે, તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના બજાર ભાવની, તો બોટાદ માર્કેટિંગ યાર્ડની અંદર 1152થી 1515 રૂપિયા, જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર 1040થી 1550 રૂપિયા, વાંકાનેર માર્કેટિંગ યાર્ડની અંદર 1100થી 1470 રૂપિયા, રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર 1140થી 1511 રૂપિયા, જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર 1138થી 1478 રૂપિયા, ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર 1001થી 1501 રૂપિયો, અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર 1050થી 1485 રૂપિયા, જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર 1200થી 1460 રૂપિયા, બાબરા માર્કેટિંગ યાર્ડની અંદર 1200થી 1481 રૂપિયા, માણાવદર માર્કેટિંગ યાર્ડની અંદર 1150થી 1530 રૂપિયા, ધારી માર્કેટિંગ યાર્ડની અંદર 1051થી 1431 રૂપિયા, રાજુલા માર્કેટિંગ યાર્ડની અંદર 1000થી 1424 રૂપિયા, જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર 1191થી 1551 રૂપિયા, હળવદ માર્કેટિંગ યાર્ડની અંદર 1200થી 1477 રૂપિયા, સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડની અંદર 1251થી 1485 રૂપિયા, ઉપલેટા માર્કેટિંગ યાર્ડની અંદર 1200થી 1445 રૂપિયા, ધોરાજી માર્કેટિંગ યાર્ડની અંદર 1006થી 1446 રૂપિયા, જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર 1000થી 1212 રૂપિયા, વિસાવદર માર્કેટિંગ યાર્ડની અંદર 1125થી 1441 રૂપિયા, કોડીનાર માર્કેટિંગ યાર્ડની અંદર 1197થી 1457 રૂપિયા. તો આ હતા આપણે તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.